નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં કપાસ બજારમાં શું નવા સમાચાર, ભાવમાં કેટલો વધારો કે ઘટાડો, સાથે જ કપાસના ભાવ અને વાયદાની સ્થિતિની સંપૂર્ણ અપડેટ મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હાલ ખેડૂતો કાંઈક અલગ જ મૂડમાં આવ્યા હોય ને આજે પણ આવકો ઘટી એક લાખ મણની હતી. માર્ચમાં ઘટી એક લાખ મણને અંદર ઉતરી જાય તો ભાવમાં હજી પણ સુધારો ચાલુ રહેશે. આજે સતત ત્રીજા દિવસે ખાંડિયા ત્રણસો રૂપિયા વધ્યા હતા. કપાસમાં પણ મણે વીસથી લઈને પચીસ રૂપિયાનો સુધારો હતો. માણાવદરમાં સૌથી ઊંચો ભાવ સોળસો ને પાંત્રીસનો હતો. સરેરાશ ભાવ ચૌદસોથી પંદરસો સાઠના હતા. તો ગામડે બેઠા ચૌદસોથી પંદરસો વીસ સુધી ઓફર થતા. જો આવકો જોઈએ તો લગભગ આજે ગુજરાતની કુલ એક લાખ પાંચ હજાર મણની આવક હતી. દેશમાં પણ સતત આવકો ઘટતી જાય છે અને સામે માંગ વધતી જતી હોય છે, જેની સામે ભાવમાં સતત સુધારો છે. અને આજે રૂ બજારમાં ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં ત્રણસો રૂપિયા વધીને અઠ્ઠાવન હજાર પાંચસો, તો એકસો સિત્તેર કિલોની ગાંસડીની અંદર ચારસો પચાસનો સુધારો બોલાયો હતો. હવે કપાસના બંને વાયદાની વાત કરી લઈએ તો ન્યુયોર્ક કોટન વાયદો છેલ્લા ત્રણ દિવસથી ત્રાણુંથી ચોરાણું સેન્ટમાં અથડાયા કરતો. એમસીએક્સ વાયદાની અંદર આજે સારો એવો સુધારો હતો અને વાયદો સાઠ હજાર છસો વીસે બંધ જોવા મળતો હતો. ખોળ વાયદામાં પાંત્રીસ ઘટી પચીસો ને નેવું બોલાતા.
તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ.
ભાવનગર બારસો બાવનથી પંદરસો એક, જામનગર બારસોથી પંદરસો ને પંચાણું, બાબરા બારસો એંશીથી પંદરસો ને અડસઠ, જેતપુર તેરસો પચાસથી પંદરસો ને એક, વાંકાનેર બારસોથી ચૌદસો ને છ્યાસી, મોરબી બારસો ચાલીસથી પંદરસો ચાલીસ, હળવદ તેરસોથી પંદરસો ને બે, બગસરા અગિયારસો સિત્તેરથી પંદરસો, બોટાદ બારસો સેંતાલીસથી પંદરસો ને સિત્તેર, ગોંડલ અગિયારસો એકાવનથી પંદરસો ને એક, કાલાવાડ બારસો પચાસથી પંદરસો ને અગિયાર, જામજોધપુર બારસો એકાવનથી પંદરસો ને સોળ, રાજકોટ તેરસોથી પંદરસો એકતાલીસ, અમરેલી એક હજાર વીસથી પંદરસો ને આડત્રીસ, સાવરકુંડલા બારસો એકાવનથી પંદરસો એકાવન, જસદણ તેરસોથી પંદરસો ને વીસ, ઉપલેટા બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસ, માણાવદર તેરસો દસથી સોળસો ને પાંત્રીસ, વિંછિયા તેરસોથી પંદરસો ને વીસ, ભેંસાળ બારસોથી ચૌદસો ને છ્યાસી, વડાલી તેરસો એંશીથી પંદરસો સિત્તેર, ગઢડા તેરસોથી પંદરસો સોળ, ધંધુકા બારસોથી ચૌદસો બ્યાસી, વિરમગામ બારસોથી પંદરસો પંદર, ઉનાવા એક હજારથી પંદરસો પચાસ.